હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને મસાલા માર્કેટમાં આપણે બજાર ભાવ જોઈએ. મેથી હું ભાવ છું? જે આ મેથી છે, જે મીડિયમ કુણા એવી મેથી છે, જે આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે. શું નામ ભાઈ? જે ભાઈ લખમણભાઈ ભાઈનું નામ છે, જે આ મેથી વેચે છે. કુવાભાજી કુવાભાજી પાંચમાં વેચાતી હતી, પણ મંદીના હિસાબે ત્રણ રૂપિયા પૂરીઓ વેચાય છે હુવાભાજી, જે મંદી પડી છે. આપણે જોઈને તો આ કચ્છી દેશી ધાણા છે, જેમાં પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો બજાર છે કચ્છી દેશી ધાણામાં. અને ભાઈ આકાશભાઈ ભાઈનું નામ છે, જે આ કચ્છી દેશી ધાણા વેચે છે. આપણે જોઈને તો આ એની લોકલ મેથી છે, જે આખા પાનની અને પાકલ મેથી છે, જેમાં પણ દસ રૂપિયા પૂરીઓ વેચાય છે. જે ભાઈ સર ગામથી આવે છે આ મેથી લઈને. ભાઈ, આપણે જોઈને તો આ મીઠો લીમડો, જે આખા પાનનો મીઠો લીમડો છે અને એકદમ ચોખ્ખો મીઠો લીમડો છે, જે પાંચ થી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે મીઠા લીમડાનું. અને રાજુભાઈ ભાઈનું નામ છે, જે આ મીઠા લીમડાનું ને મેથીનું વેચાણ કરે. મેથી હું ભાઈ વેચું કિલા ઉપર? આપણે જોઈએ તો આખા પાનની ચિયાડા જેવી એકદમ ચોખ્ખી મેથી છે ને, જે પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને પૂરિયામાં આપણે જોઈએ એમ દસ બાર રૂપિયા સુધી પૂરિયું પડે છે અને પચાસ રૂપિયા કિલો વેચાય છે મેથી. મૂળામાં શું થયું ભાઈ? મૂળા એક નંબર મૂળા રહ્યા ને એ પચાસ રૂપિયા સુધી પાથરો વેચાય છે. બાકી મૂળા ચાલીસ રૂપિયા પાથરો પણ વેચાય છે. ભાઈ ભરતભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ શિરોડાથી આવે છે આ મૂળા લઈને. આપણે પાલક જોઈ, જે પાલક મીડિયમ છે, આમાં ભાવ થાય જે બે થી અઢી રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે પાલકનું. જે વરસાદના હિસાબે માલ બગડ્યા એમાંથી પાલકમાં થોડોક બજાર થઈ ગઈ છે. આ કોથમીરો ભાવ છે? આપણે મીડિયમ ધાણા જોઈને પાઉંજા છે, માઇનોર દાગ દુગી છે વરસાદના હિસાબે, જે ત્રીસ રૂપિયા કિલો બજાર ભાવ થઈ ગયો છે કોથમીનો. અને રસિકભાઈ ભાઈનું નામ છે, જે આ કોથમી વેચે છે.
હવે પુદીનામાં શું થયું? આપણે કહીએ તો માર્કેટનો એક નંબર પુદીનો છે, જે ડબલ વીઆઈપી કહી શકાય, અને પૂરીઓ પણ સારું વજન વાળું છે. શું ભાવ છે? જે પુદીનામાં મંદીના હિસાબે હારામાં હારો પુદીનો પણ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. શું નામ ભાઈ? હિતેશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલ થી આ લીમડો પુદીનો વેચે છે. હવે લીલી ડુંગળીમાં શું થયું? લીલી લીલી ડુંગળી જોઈને તો ચોખ્ખી કરેલી વીસ રૂપિયા સુધી કિલો છે અને નબળી હોય તો પંદર, દસ પંદર પણ વેચાય છે. શું નામ ભાઈ તમારું? મનીષભાઈ ભાઈનું નામ છે. કયું ગામ? જે ભાઈ અહીંથી પ્રોપર લઈને જે ડુંગળીનું વેચાણ કરે છે. જો બે નંબર દાણા છે, પંદર રૂપિયા કિલો વેચાય છે. તમભાઈ છે જે વેચે છે, એ ભેજ વાળું ધાણા છે.
પંદર નો કિલો.
આપણે જોઈને તો આ અળવીના પાન છે, જે એકદમ ચોખા અને લીલા પાન છે. શું ભાવ વેચો ભાઈ? જે પંદર રૂપિયા પૂરીઓ વેચે છે આ અળવીના પાન, જે સોમનાથ વેરાવળ સાઈડ થી આવે છે અને ભાઈ ઢોલાભાઈ ભાઈ નું નામ છે, જે ભાઈ હોલસેલ થી આ પાનનું વેચાણ કરે છે. સોમનાથ વેરાવળ સાઈડ થી આવે છે પાન લીલા ને પંદર રૂપિયા પૂરીઓ વેચે છે ઢોલાભાઈ.
ભાઈ.
આપણે જોઈને તો આ માર્કેટનું એકદમ ચોખ્ખું ધાણા છે, એક નંબર, જેમાં ચાલીસ પચાસ રૂપિયા સુધી બજાર થાય છે હારા માલમાં. જે માઇનોર દાગ તો દેખાય છે આમાં. અને વજુભાઈ ભાઈ નું નામ છે, જે ભાઈ કયું ગામ વજુભાઈ? જે ભાઈ નાકરાવાડી થી આવે છે આ ધાણા લઈને. સારું ધાણા એમ તો આજે પચાસ સુધી વેચાય છે અને બે નંબર ત્રીસ રૂપિયામાં પણ વેચાય છે. આપણે આમ જોઈને આ મોટું પૂરિયું પાલકનું છે, જે ચાર થી પાંચ રૂપિયા પૂરીઓ વેચાય.
તારી બજાર
શું નામ ભાઈ? ગિરીશભાઈ ભાઈ નું નામ છે, જે ચાર થી પાંચ રૂપિયા પાલક વેચે છે. જે વરસાદના હિસાબે પાલકમાં બગાડ આવ્યો છે, જેથી થોડીક બજાર ભાવ થઈ ગયા છે, એટલે થોડીક તેજી છે. એ પુદીનો ભાવ વેચો? એ પુદીનામાં પણ મંદી પડી છે અને પુદીનો પણ મીડિયમ છે અને જે દસ ના ત્રણ ને ત્રણ રૂપિયા પૂરીઓ વેચે છે. હિતેશભાઈ કુવાડવા વાળા અને ભાઈ એને છ ને બે વેચે છે પુદીનો અને હોલસેલ થી ભાઈ નું વેચવાનું કામકાજ છે, જથ્થાબંધ સેલિંગ કરે છે હિતેશભાઈ. હવે અત્યારે માર્કેટમાં માલ બે નંબર પડ્યો છે, સારો માલ વેચાઈ ગયો. સારા માલમાં તેજી પણ છે અને બે નંબર માલમાં એટલી બજાર પણ નથી. આપણે જોઈએ ને તો તાંજરિયો મીડિયમ એવો છે અને અહીંનો લોકલ આપણે તાંજરિયો છે દેશી, જે ચાર પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. ને ગોપાલભાઈ ભાઈ નું નામ છે, જે ભાઈ ચેરોડા ગામથી આવે છે આ તાંજરિયો લઈ.
માર્કેટમાં અત્યારે મૂળા અને મેથી ને એવો થોડો થોડો માલ પડ્યો છે, બાકી બધા માલનું વેચાણ થઈ ગયું છે. આપણે આમ જોઈને તો લીલું લસણ માર્કેટમાં ઓછું આવે છે અને બજાર હમણાંથી એક ધારી છે, જે એકસો વીસ થી લઈને એકસો ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે લીલું લસણ. આપણે જોઈને તો આ મીઠો લીમડો જે મોટું પૂરિયું આવે છે, જે વીસ રૂપિયાનું પણ મોટો કઠ્ઠો વેચાય છે. ચાર પાંચ પૂરિયા જેવડું મોટું પૂરિયું આવે છે અને એકદમ ચોખ્ખું આવે છે. જે ભાઈ ધવલભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ કાથરોટાથી આવે છે આ લીમડો લઈ. છેલ્લે આપણે એમ જોઈને તો માર્કેટમાં મૂળા ઘણા બધા વેચા છે અને ડુંગળી ને હલકું ધાણા બે ત્રણ વસ્તુ પડી છે. જો આવી ડુંગળી હોય ને, ખેડૂત આવી ડુંગળી પણ લઈને આવે છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે આવી ડુંગળી. નબળા માલમાં બજાર એમ નીચી જ છે. આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટનું ટમેટા માર્કેટ છે, જે અહીંયા હોલસેલ ટમેટા વેચાય છે. આપણે જોઈને તો આ લાંબુ ટમેટું છે, જે પંદર રૂપિયા કિલો વેચાય છે ટમેટું લાંબુ. અને મયુરભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ હોલસેલથી આ ટમેટાનું વેચાણ કરે છે. ટમેટામાં પણ આજે મંદી બજાર બતાવે છે, ચારસો પચાસમાં વેચાય છે ઉતરું કેરેટ, એ મયુરભાઈ વેચે છે. આપણે આમ જોઈને તો આ ગોળ ટમેટું દેશી ટાઈપનું આવે, બેંગ્લોર આવે, જેમાં ત્રીસ થી લઈને બત્રીસ તેત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ પચીસ કિલોના કેરેટનો ભાવ છે. શું નામ ભાઈ? જે ભાઈ પાંડે ભાઈનું નામ છે અને એકવીસ નંબરમાં ભાઈ આ ટમેટાનું વેચાણ કરે છે, જે બેંગ્લોર દેશી છે. બેંગ્લોર ગોળ દેશીમાં બજાર છે અને આપણે લાંબા ટમેટા છે એમાં એટલી બજાર નથી. જે એક નંબર આ બેંગ્લોર, આમાં શું થાય?
એટલો ત્રીસ રૂપિયા.
જે આગળ કીધું એમ ત્રીસ બત્રીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? મહેશભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ હોલસેલથી એક નંબર ટમેટાનું જે વેચાણ કરે છે બેંગ્લોર દેશી.